સારોદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. હાજી અ હમીદ આફ્રિકાવાલા હોસ્પિટલ સારોદમાં અબાબીલ યુથ ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન સવારે નવ કલાકે કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સારોદ તળપદ, સારોદ વાંટા તેમજ કાવલી ગામના ત્ર્યાસી યુવાનોએ કોઈપણ પ્રકારની જાતિ ધર્મના ભેદભાવ વગર પોતાનું બ્લડ આપી માનવતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સારદ સારોદ, તળપદ તથા વાંટાની બે સ્ત્રીઓએ પણ પોતાનું બ્લડ ડોનેટ કરી નેકીના આ કાર્યમાં પોતાનો ફાળો આપ્યો. વડોદરા એસએસજી હોસ્પિટલથી આવેલ ડૉક્ટર અવની તથા અબાબીલ યુથ ફાઉન્ડેશનના સભ્યોએ ગામના યુવાનોની મદદરૂપ થવાની ભાવનાને ખૂબ વખાણી હતી. અલ્લાહ પાક આ સહિયારા પ્રયાસો કબૂલ કરે અને તમામને શ્રેષ્ઠ બદલો આપે તેવી શુભકામના વ્યક્ત કરી. હાજી અ હમીદ આફ્રિકાવાલા હોસ્પિટલ મેનેજમેન્ટ તમામ ગ્રામજનોનો આભાર માન્યો હતો, જે અંગેની માહિતી આજે એક વાગે પ્રાપ્ત થઈ હતી.